જય માતાજી, રામ રામ મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો. મિત્રો, આજે એક મોટીવેશનલ સ્ટોરી લઈને આવ્યા છીએ તમારા માટે. આ સ્ટોરી નાના છોકરાઓ પણ સાંભળી શકે, સમજી શકે એવી છે. તો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી, મિત્રતા કોની સાથે કરવી. આજની સ્ટોરીનું ટોપિક છે મિત્રતા આપણને કોની સાથે કરવી જોઈએ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી. એકવાર એક હાથી પાસે કોઈ મિત્ર નહોતો. એણે જઈને એક વાંદરાને પૂછ્યું કે તું મારો દોસ્ત બનીશ? એ સમયે વાંદરો એક ડાળ પરથી બીજી ડાળ પર કૂદકા ભરતો મસ્તીથી ઝૂલી રહ્યો હતો. એણે કહ્યું, તું મારી જેમ આમ એક ડાળ પરથી બીજી ડાળ પર કૂદકા ભરી શકે? માફ કરજે, પણ તું એટલો વજનદાર છે કે મારા જેવું ક્યારેય નહીં કરી શકે. આપણી વચ્ચે મિત્રતા શક્ય નથી. હાથી નિરાશ થઈ આગળ ચાલ્યો. ત્યાં એને એક સસલું દેખાણું. ધોળું સસલું લીલા ઘાસમાં દોડાદોડી કરી રહ્યું હતું. હાથીએ એની પાસે જઈને પૂછ્યું, સસારાણા, તું મારો મિત્ર બનીશ? સસલાએ હાથી સામે ધ્યાનથી જોયું ને કહ્યું, દૂર ઊભો રહે, મારી પાસે ના આવતો. તું આટલો બધો મોટો કેવી રીતે થઈ ગયો? તું અહીંયા પગ મૂકીશ તો આ નાજુક ઘાસ તારા મોટા પગ નીચે દબાઈ જશે. ના ના, આપણી વચ્ચે મિત્રતા શક્ય નથી. હાથી પડછાયામાં એનું વિશાળ કદ જોઈ દુઃખી થતો આગળ વધ્યો. ત્યાં એણે જોયું કે એક કાચબો ધીમે ધીમે ચાલતો તળાવ તરફ જઈ રહ્યો હતો. એણે મોટેથી બૂમ પાડીને કહ્યું, કાચબાભાઈ, કાચબાભાઈ, તમે મારા મિત્ર બનશો? હું તમને મારી સૂંઢ પર બેસાડી દૂર દૂર ફરવા લઈ જઈશ. કાચબાએ હાથી સામે આંખો પોળી કરીને જોયું ને પછી કહ્યું, બાપરે, તું તો કોઈ પ્રાણી છે કે રાક્ષસ? તું ભૂલમાં મારી પર પગ મૂકી દે તો? ના ભાઈ ના, તારી સાથે દોસ્તી ના કરાય. તું મારાથી દૂર જ રહે, મને તારી બીક લાગે છે. હાથી પોતાના કદ પર શરમ અનુભવતો રડું રડું થઈને ત્યાંથી ચાલ્યો ગયો. એણે જંગલના ઘણા બધા પ્રાણીઓને જઈને પૂછ્યું કે તમે મારી સાથે દોસ્તી કરશો? પણ કોઈ એનું વિશાળ શરીર જોઈ તૈયાર ના થયું. એનાથી દુઃખી થઈ એ પછી દૂર દૂર એકલો જ ફર્યા કરતો હતો. એક દિવસ એણે જોયું કે ચારે બાજુ ભાગદોડ મચી હતી. જેને જુઓ એ ભાગી રહ્યું હતું. એણે નવાઈ પામીને બૂમ પાડીને પૂછ્યું કે શું થયું? તમે બધા આમ ભાગીને ક્યાં જાઓ છો? એક બકરીએ દોડતા દોડતા જ પાછળ વળીને જવાબ આપ્યો, જંગલમાં વાઘ આવી ગયો છે, ભાગી જાઓ, નહીતર એ બધાને મારી નાખશે. હાથીને થયું કે એક વાઘથી આટલું બધું ડરવાનું? એણે જે તરફથી બધા પ્રાણીઓ ભાગીને આવી રહ્યા હતા એ તરફ આગળ જઈ વાઘને રૂબરૂ જોયો અને એને કહ્યું, વાઘ, તું શા માટે આ બધા પ્રાણીઓને ડરાવી રહ્યો છો? વાઘ કહે, એ દરેક નિર્બળ પ્રાણીઓને ખબર હોવી જોઈએ કે અહીંયા કોનું રાજ ચાલે છે. એ બધાને મારાથી ફફડતા, ભાગતા જોવાની મને મજા આવે છે. હું એમને ક્યાંય ચેનથી ટકવા નહીં દઉં. તું દૂર ખસ, મારા રસ્તામાં ના આવ. વાઘ હાથીને અવગણીને આગળ ચાલ્યો ગયો. ત્યાં જ હાથીએ એની સૂંઢ હવામાં જોરથી ફંગોળી વાઘ પર મારી. વાઘ નીચે ફસડાઈ પડ્યો. એવો જ હાથી આગળ વધ્યો અને એની પૂંછડી પર પોતાના બે પગ રાખી કહ્યું, હું ઈચ્છું તો તને અહીંયાથી હલવા પણ ના દઉં. આપણી પાસે શક્તિ હોય એનો મતલબ એ નથી કે આપણે બીજા નિર્બળ પ્રાણીઓને હેરાન કરીએ. વાઘ હાથીના પગ નીચેથી એનું પૂંછડું છોડાવવા મથામણ કરતાં કહે, પણ મેં તને ક્યાં રંજાડ્યો છે? તું સીધને આ બધા બચુડિયાનો પક્ષ લઈ રહ્યો છે. હાથી કહે, તું મને હેરાન કરી શકે એટલી તારી તાકાત નથી અને યાદ રાખ, મારા રહેતા તું મારા એક પણ મિત્રને હેરાન નહીં કરી શકે. આ જંગલ મારું ઘર છે અને એમાં વસતા બધા જીવ મારા મિત્ર છે. હવે જો ફરીથી આ તરફ આવ્યો તો યાદ રાખજે. હાથીએ ગુસ્સાથી ધમકી આપીને જેવો એનો પગ વાઘની પૂંછડી પરથી હટાવ્યો એવો તરત જ એ ત્યાંથી નાસી ગયો. જંગલના બધા પ્રાણીઓ દૂર ઊભા આ બધું જોઈ સાંભળી રહ્યા હતા. હાથી સાથે મિત્રતા કરવાની ના કહેવા બદલ એ સૌને હવે અફસોસ થયો અને એ બધાએ આવીને હાથીની વિશાળ કાયા તરફ અહોભાવથી જોતા કહ્યું, તું અમારો પ્રિય મિત્ર છે. અમને માફ કર કે અમે ફક્ત તારું કદ જોયું હતું, તારા ગુણ નહીં. મિત્રો, આજની આ દુનિયામાં તમે ફોન હાથમાં લઈને બેસશો એટલે સોશિયલ મીડિયા પર એવા કેટલાય માણસો, એવા કેટલાય ગ્રુપ દેખાશે જેને જોઈને તમે આકર્ષિત થશો. તમને એમના મિત્ર બનવાની ઈચ્છા થશે. એમની પોસ્ટ પર કોમેન્ટ કરી, મેસેજ કરી એમની સાથે મિત્રતા વધારવાનો તમને પ્રયાસ કરશો ને ઘણી વખત તમને સામેથી પોઝિટિવ રિસ્પોન્સ નહીં મળે. એવે વખતે આ હાથીવાળી વર્ષો જૂની વાર્તા યાદ કરી હિંમત કેળવી રાખજો. મિત્રો, આ દુનિયામાં ભગવાને દરેક જીવને કોઈને કોઈ ખૂબી સાથે બનાવ્યો છે. અફસોસ કે આપણને જ્યાં સુધી એની ખૂબીનો ઉપયોગ માલુમ ના થાય ત્યાં સુધી એ જીવ નકામો લાગે છે. જેમ કે આ બધા પ્રાણીઓને હાથી કદરૂપો અને બહુ વિશાળ કદવાળો લાગતો હતો, તેથી તેનાથી મિત્રતા નહોતા કરતા. તો મિત્રો, આપ સૌને આજનો દિવસ મંગલમય રહે એવી શુભકામના સાથે ફરી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.